Nós festa do fim de semana vai me parar.
Morning, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે આવી ગયા છે નવો બ્લોગ લઈને. તો પણ ગણપતિ દાદા, પછી સુરત દાદા પણ આજે દેખાયા છે અને બહારનું વાતાવરણ એવું અત્યારે મસ્ત સવાર સવારનું લાગે છે. અને આજે આપણે સ્કૂલ ગયા નથી, સોમવાર હતું છે, તો મમ્મી કે સ્કૂલે આપણે નથી જવું ના આજે આપણે. પપ્પા, જય માતાજી, ગુડ મોર્નિંગ.
બોલો. જય માતાજી, Good morning.
બોલો, કેવું ચાલે છે અત્યારે?
બસ આ બેઠા છે અમે.
મમ્મીના બર્થડે પછી
સરસ.
કાગળ શેનું છે? મેં એ જ મૂક્યું તો મેડિકલ સર્ટી મારા નિહાનનું. એક મહિનો નિહાન થઈ ગયું ને એનું. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે નવો બ્લોગ લઈને આવી ગયા છીએ.
બસ બહુ લાંબુ.
બસ,
આ બધું કઈ ગયું ને પાછું ફરી પેલું કરે.
કેવું જ પડે ને તાર.
બહુ લાંબો થાય છે.
બ્લોગ તો થઈ જ જાય ને ગાઈસ, સ્વાગત તો સારી રીતે જ કરવાનું હોય ને, દીવાબત્તીને થઈ ગયું.
હા, અગરબત્તી થઈ છે. હા ના, આજે તો બધો સોમવાર.
ઉપવાસ જોઈએ.
વેફર લાવવાની. હાર ચા નાસ્તો થઈ ગયો. આપણે નીચે જઈને જોઈએ. શું કરો છો? ના રહ્યો ને.
આ રહ્યો, નહીં નહીં ગયો તોય. વાહ, હવાનો તો ઉઠ્યા ખાટલે તમારે તો જેવો ઉઠ્યો છે ને એવો તમારી જોડે બેહવાનો.
સવારનું કંઈ બ્લોગ ઉતારે નહીં, કંઈ નથી એટલે થોડું ઉતારી નથી. પણ તમને સવારનું એકવાર એવું વાતાવરણ બતાવી દઉં, ફરીથી બતાવી દઈએ વાતાવરણ. એમાં જઈએ ઘરમાં. આપણે ચાલુ છે વિડીયો એડિટિંગ. જો મમ્મીને બધો હોઈ જ ગયેલો છે. જો આપણે વિડીયો એડિટિંગ ચાલે, બતાવીએ આપણે આજે વિડીયો ઉતારે એ રહ્યો. નેચે જઈએ ને તમને દાદા આપણને એવું કહે છે કે તમે નેચે કોઈ આપતું નથી.
બોલો દાદા, જય માતાજી. સારું છે ને? આપણે ઇન્દો અહીંયા આવી ગયો છે અને દાદી ઊંઘ્યો હતો ને ગાદલો મૂકી છે, હું મૂકાઈ દઉં તને ગાદલો.
મોબાઈલ જાય નહીં.
મુકાઈ ગયો. તો ગાઈસ, આપણે જમવાનું થાય છે અત્યારે અને શું થાય છે જોઈએ. મમ્મી, શું કરો છો?
હા. કોઈ નહીં, રસોઈ.
આ શું છે?
એ લસણ, એ લસણ લસણ.
અને ફૂલ ફળ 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 થાય છે.
નંખી તો તેલમાં તો પછી ફૂર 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 જ થાય ને રાજન.
અડે જ નહીં પણ.
તો ભાઈ હું તો આમ કરું છું.
આની અંદર શું છે?
ખબર નહીં. અને આજે બને છે શું ખબર છે?
આદુ છે, મરચું છે, ડુંગળી છે અને આ ટોમેટું.
આજે એવું બને છે, ખબર છે?
હા.
શું બનતું હતું?
બટાકાનું શાક. તો
ટોઠા બનાવું છું, ટોઠા તુવેરના.
એ છે તો આવી.
જોઈ લો, તુવેર દોણાનું શાક.
એવું?
તારા પપ્પા શું કરે છે?
કોણ કરતા હશે એટલે હવે તો
રાજે હોય, ગરમ હશે, ગરમ હશે, ખબર નહીં પડતી.
ભાત.
કેમેરો બગડશે. લાલ લાલ જોગી, લાલ લાલ જોગી, લાલ જોગીની માયા લાગી ઘોડા શેરજી.
જોરથી કહો ને, સંભળાતું જ છે નહીં.
આટલું કહીએ છીએ, બહુ ના ગમે.
બહુ ના ગમે.
તારા પપ્પા શું કરે છે જોઈએ?
ના, એ કઈ કરતા હું નહીં જવાનું પપ્પાને જોડે.
ચાલ, બોલી છે.
ઓવા.
એવું કરું છું, ગંદા તો ના કરતો.
મને તરવાનું બહુ ગમે છે.
મન કરવાનું બહુ ગમે તો આગળ જાય, કોમ કરવા દેવો.
કોમ કહેવાય દે.
જે આગળ એવું કર્યું જોઈએ આગળ.
એમ પપ્પા, પપ્પા શું કરો છો?
શું કરતો રે, બેસી જશું.
તો
જય માતાજી.
જય માતાજી. કંટાળો આવે છે?
શેનો કંટાળો? કંટાળો આવતો હોય જીવનમાં?
તો ભાઈ તણ
બસ આરામ.
એવું છે? ટીવી કોને ચાલુ કર્યું છે?
ખબર નહીં હો.
મેં એ જ કરી હતી.
હા, તો રાજા હું
હું વાઈફાઈનું ડંગલ દ્વારા ચાલુ કરી હતી, કેટલો ડિવાઇસ કનેક્ટેડ જો. અરે અરે, એસી હું આવું નીચે જઈ.
હા, પણ નીચે જઈને જોઈએ હું થાય છે ને. આઈ જાય નીચે આપણું ઘર જો રાતનું. પછી જઈએ. આપણા દાદા બોલ છે, હોઈ જાય છે દાદા. હા, હોઈ જાઓ તમે. હા.
હુઈ તો તાની ગયા એ જમી તો હુઈ તો ભાઈ.
હા, હોઈ જાઓ. રાતે પછી પાછા દાદા જગાડશે એટલે.
બાપા.
બાબા આવી ગયા આપણે બે. હા, કશું નહીં. જમી લીધું?
નોકરી.
બધા છે.
તો
લે રબર ન કરું. દારો બનાવ્યો તો પણ એ તો ઉપર છે, હું બતાવું. લાઈટ બંધ કરી દઉં છું,
જીવવા થઈ ગયો.
કરી દો.
ઓ વાહ, જીવવા થઈ ગયો.
દાદાશ્રી, હવે આપણે જે ઉપર પરથી ઉપર જ્યાં એ પહેલાં જો આ રાતી આવી જો લે આ ઉપર આવો. તો ગાઈસ, આપણે ઉપર આવી ગયા. જો,
હા, બાજરીનો.
શું કર્યો પ્લાન પછી
હેલો પ્લાન ચાલુ જ છે.
બનાવવાનો?
હા, ગ્રેવી વાળા નહીં, આ રીતે એમ કહું છું, ઓ મજા ને કે થોડુંક ચડી જાય ને એટલે પેલું એ કરી અને આપણે હમણાં હમણાં ડાયરેક્ટ બનાવી દઈએ તો બીજું.
બનાવી દો તે.
હે.
હા, આજે બનાવો તો નવું લાગે છે.
હા.
કોક નવું લાવીએ, કારણ કે બહુ આપણે દર વખતે ગ્રેવી વાળા બનાવીએ છીએ એટલે આ થોડું મસ્ત લાગે.
હા હા હા, જે બનાવવું હોય.
બરોબર ને?
તો ગાઈસ, હું તમને બતાવું મારો દરો. હું કહેતો હતો કે મેં રબરનો દરો બનાવ્યો. મેં એને એટલે મોમાએ તો બનાવ્યો હતો અને મને આપ્યો. આવી રહ્યો જો. લો પપ્પા, હેલો મો
હવે મને પૂરો.
તમ. હા, રબર ગયો દરો. લેપટોપ એ આજે જ ચાલુ કર્યું હતું.
ગાઈસ, આપણે જમવાનું થઈ ગયું છે અને જમવા જઈએ છીએ. મિત્રાજના પપ્પા આવી જશે જો, તો જમી લઈએ. જમવાનું ભૂખ લાગી છે. આજે તો હતો સોમવાર, એટલે મિત્રુબા અમારા ઊંઘી જશે તો ઉઠાડવા પડશે હવે. આજે બિચારા ભૂખ લાગી છે, પણ આવું કરીએ, મોડું થઈ ગયું. તો જો તુવેરોના તોથા, બાજરીનો રોટલો અને ભાત, સાદું ને સિમ્પલ જમવાનું બનાવ્યું છે. તો હવે આપણે જમી લઈએ. મિત્રાજના પપ્પા હાથ પગ ધોઈ નાખો. હો, આપણે મિત્રાજને ઉઠાડીએ. મિતુભાઈ, મિતુભાઈ, ભાઈલું શું થયું બેટા? લેડો જમવા. હાથમાં રિમોટના રિમોટ લઈને તમે તો ઊંઘી જશો. તો મિતુભાઈને ઉઠાડી દીધા છીએ અને હવે આપણે જમી લઈએ. જમી અને પછી જોઈએ આગળ બ્લોગ કન્ટિન્યુ કરાશે તો કરીશું, નકર પછી સીધો ગુડ નાઇટનું આપીશું. એટલે પહેલાં તો જમી લઈએ, જમીન પછી વિચારીએ છીએ. જો નીચે જઈશું તો દાદાને વાત કરાવીશું થોડી વાર આપણે. તો ગાઈસ, 10:10 થવા આવી છે. જો કમ્પ્લીટ 10:10 થવા આવી છે. અને આપણે નીચે ગયા હતા પણ પપ્પા ઊંઘી ગયા હતા, એટલે પછી પપ્પાનો બ્લોગ ઉતાર્યો નહીં. અને આપણે છીએ તે હવે ઉપર આવી અને જો મિતુભાઈ ખાટલા પોથરી અને ઊંઘી જશે. મિતુભાઈ, સવારે આજ તો સ્કૂલ જવાનું ને બેટા?
બોલો. ના.
હા, ચા નહીં જવાનું? કાઠું કરી દો તમે તો, ના પાડો તો. હે, તમારા પપ્પા જજે નાવા જાય. તો મિતુભાઈ પપ્પા તો નાવા જશે. અને હવે આપણે મિતુભાઈ કે પછી પેટમાં દુખે, પેટમાં દુખતું હોય તો ગોળી કરી લો, બીજું તો શું કહું?
પેટમાં દુખાય છે.
હે, ગોળી કરી લો, શરબત પીવો છો? બોલો.
હા.
હે, શું કરો છો તમે?
કાલે મમ્મા બર્થડે છે.
તો ગાઈસ, કાલે આપણે છે મારા ભાઈનો બર્થડે. તો આપણે અત્યારે એડવાન્સમાં જ એને હેપી બર્થડે કહી દઈએ બ્લોગમાં કે સિદ્ધરાજસિંહ વાઘાબીઓલા, તમને હેપી બર્થડે, જીઓ હજારો સાલ એવી તમારી મોટી બેન તમને બર્થડેનું વિશ કરો છો.
એટલે આજે જ કહેવાય.
તો જય માતાજી સિદ્ધરાજભાઈ, કેમ છો? મજામાં ન? હા. અને હવે આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P.S. Vaghela family vlog વિડીયોના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.